જય માતાજી, જય જહુ માતા. આજ અમે આવેલા છે મહેમદાવાદ મહેમાન ગતિને આ અમે રાખડી બાંધવા આવેલા છે. તો એમની બેન ભાઈને રાખડી બાંધવા આવેલા છે ને ભાઈ શું કરે છે ભાઈને આપણે જઈને પૂછો. અમારા મોટા હાળા છે અને એમના ભાઈ છે એટલે એમને જઈને પૂછે શું કરે છે. આ શું કરો તમે?
હવે બેનના માટે રાખડી બાંધવા કંઈક કરવું પડે ને આપણે.
એટલે ગલ્લો ફોડી નાખ્યો?
હા, પણ હવે કંઈક તો કરવું જ પડે ને આપણે.
એટલે તમારા તમારા બેન માટે થઈને તમે ગલ્લામાં પૈસા નાખતા હતા એમ?
હા, બેન માટે.
જો ભાઈ, કહાની કીધી છે, સાચી કીધી છે કે ભાઈ બેનનો પ્રેમ આ અમર છે. રાખડી, આ રાખડી બેન બોધવા આવી છે તો એમના ભાઈએ ગલ્લો ફોડી અને બેનના હાચવા માટે થઈ અને ગલ્લાની અંદર પૈસા ભેગા કર્યા હતા. તો હવે એમની બેને રાખડી બોધી છે, એ કેટલા આપે છે એ આપણને કોઈ ખબર નથી, પણ રાખડી ગલ્લો જો ગલ્લો ફોડી નાખ્યો છે બેન માટે થઈને ભેગા કરેલા પૈસા ગલ્લો ફોડી.
તો કે ચારે બોરા વચ્ચે ચારે ભાઈ વચ્ચે.
આ સાહેબ એક અમારા એક અમારા મજૂરીયાનો આ રીત તમે જોજો, અમારો મજૂરીઓ ગમે તે ભલે હાવ ભૂસ્યો રહ્યો કે ઘરે કોઈ ના હોય, પણ બેનના એ ગમે એમ કરી અને અવસર તો બેનના હાચવે છે, હાચવે છે, હાચવે છે. અને બધા ભાઈઓને કહેશું કે ગમે તે કરી અને કોદાળો આપણા ઓગણે બેન આવે અને નિરાશ ના કાઢશો સાહેબ. આવું ને આવું કરતા રહેજો, ભગવાન તમને ખૂબ આગળ લઈ જશે, તમારી કુળદેવી તમને બહુ આગળ લઈ જશે. તો જય માતાજી, જય જહુ માતા. જુઓ હવે એમને ભેગા કરીને મૂક્યા છે, આ બેન માટે ભેગા કર્યા હતા.
બેન ને જવું પડે ને લેવા.
હવે આ રાખડી બોધી છે અને રાખડી એમની બોધી કાઢી છે અને આ હવે બેનનો વ્યવહાર હાચવશે. તો લ્યો, હવે તમારે જે વ્યવહાર હાચવવો હાચવો. જય માતાજી, જય જહુ માતા.